માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત વાહન ચાલકો માટે આંખ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ તથા એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક, ભુજ વિભાગનાઓએ રોડ પર વાહનોથી થતા અકસ્માત અટકાવવા તેમજ માર્ગ સલામતી અને ટ્રાફિક નિયમો બાબતે લોક જાગૃતિ લાવવા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત કાર્યક્રમ કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, તે અનુસંધાને ડ્રાઈવરની આંખની તપાસણી થાય અને જરૂરી ચશ્મા, દવા કે ઓપરેશન દ્વારા સારવાર આપીને એક્સિડન્ટનું પ્રમાણ ઓછું કરી શકાય અને લોકોની જિંદગી બચાવી શકાય તે હેતુથી આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ગઢવીની આગેવાની હેઠળ માનકુવા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી દ્વારા અંધજન મંડળ કેસીઆરસી હોસ્પિટલ ભુજના સહયોગથી દેશલપર ચેકપોસ્ટ ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત વાહન ચાલકોની આંખની ચકાસણી કેમ્પનું આયોજન કરી એકસો જેટલા વાહન ચાલકોની આંખની ચકાસણી કરી જરૂરિયાતવાળા વાહન ચાલકને ચશ્મા તેમજ મેડિસિન આપવામાં આવી હતી, તેમજ વાહન ચાલકોને માર્ગ સલામતી અને ટ્રાફિકના નિયમોથી માહિતગાર કરવામાં આવ્યા હતા.